આપણી વચ્ચેથી આજના દિવસે અણધારી વિદાય લઈ ગયા. અને વિદાયની વેળાએ પણ તમને એક વાત કરી દઉં કે અદ્ભુત એમની ક્ષમતા કેવી હતી કે છેલ્લે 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 પણ ઓક્સિજન બંને નાકની અંદર હતા. આજે આપણે એક એક સળી પણ નાકમાં હોય ને તો કલાક બે કલાક બોલવું એ બહુ અઘરી વાત છે. એવા ગુરુદેવે ક્યારેય પોતાના શરીર સામું નથી જોયું અને છેલ્લે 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 એમને ખબર હતી કે આ દીપક હવે બુઝાવાની તૈયારીમાં છે, આ આતમરૂપી હંસ હવે અનંતની વાટે વિહરી જવાની તૈયારીમાં છે. ત્યારે જતા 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 જેમ પ્રભુ એમ વિચારતા હતા કે હું મારે છેલ્લી ઘડી આવી રહી છે ત્યારે હું સોળ પહરની દેશના દઈને જાઉં, મારા શાસનને કંઈક આપીને જાઉં, એવું આ કલા પ્રભ શ્રી મહારાજ પણ કરીને ગયા. છેલ્લે પાંચ પાંચ મુમુક્ષુઓને જેમણે મૂર્ત પ્રદાન કર્યું છે. તબિયત કેટલી નાજુક અને કેટલી નાદુરસ્ત, જેમને રૂમમાંથી પણ બહાર આવવાની મનાઈ ડૉક્ટર સાહેબે કરેલી હતી, જેમને એક પ્રવચન આપવાની પણ જેમણે ડૉક્ટરે ચોખ્ખી ભાષામાં ના પાડેલી હતી, એવા ગુરુદેવને આ સંઘ પ્રત્યે કેટલી લાગણી. મારું શાસન, મારો સંઘ, મારું વાગડ, મારો પરિવાર, સાતસો સાધુજી આજે તમે ઘરની અંદર દસ જણાનું પણ હેન્ડલ નથી કરી શકતા ને, માટે તમે સ્વીકાર કરી લીધો કે અમે બે અને અમારા બે. શું સ્વીકાર કરી લીધો? એક એવા વિશાળ સમુદ્ર હતા કે સાતસો સાતસો સાધ્વીજી ભગવંતનું હેન્ડલ કરવું વાત નથી. અને દરેક ગામોની અંદર સાધ્વીજી ભગવંતને ચાતુર્માસ મોકલવા, એમનું સુચારુ યોગક્ષેમ કરવું, આ બહુ અઘરી વાત છે. પણ એમના વાણીમાં મીઠાશ, એમ કહેવાય છે, સાકર દ્રાક્ષ તે હારી જાય, કુમતી જનના મદ મોડાય, મીઠી મધુરી રે ગુરુ તારી દેશના. એવા ગુરુદેવ આજના દિવસે આપણને બધાને છોડીને એમનો આતમરૂપી હંસ ચાલ્યો ગયો. જ્યારે દીપક છે ને બુઝાતો હોય છે ત્યારે વિશેષ પ્રકાશ પ્રગટાવીને પછી બુઝાય છે. સૂર્ય જ્યારે અસ્ત થતો હોય છે ને ત્યારે સંધ્યા ખીલવીને પછી અસ્ત થતો હોય છે. એવી જ રીતે ગુરુદેવ ગયા, પરંતુ એમના જ અનુયાયી તરીકે આપણને એમની ખોટ ન ચાલે માટે એવો ગચ્છાધિપતિ કલ્પતરુ શ્રી મહારાજને પોતાની પાટની પરંપરા સોંપીને ગયા અને એ પાટની પરંપરાને કલ્પતરુ શ્રી મહારાજ આજે તમે જોઈ રહ્યા હશો કે મુંબઈની અંદર રહ્યા રહ્યા પણ વાગડની કેટલી ચિંતા કરી રહ્યા છે. એક તમને દાખલો આપું કે આજ ગઈ સાલે કોણ ચાતુર્માસ આવશે એની બહુ ચિંતા હતી અને આજે એ જ ગુરુ ભગવંતે ત્યાં રહ્યા રહ્યા પણ આ રાપરની ચિંતા કરી અને હંસકીર્તિ શ્રીજી મહારાજ સાહેબના ઠાણાને રાપર સંઘને આવતી સાલના ચાતુર્માસ માટે આપ્યા. આટલી બધી ચિંતા ગુરુદેવ આપણને ખબર ન પડે, અંદર રહ્યા રહ્યા કેટલી બધી ચિંતા આપણા સમાજની કરી રહ્યા છે. હું ભલે કદાચ ફલોદીમાં જન્મ્યો હોઉં પણ મારું વાગડ એ જ મારું છે. મારા વાગડના વાસી આ ભાઈઓ એક એક એ મારા પ્રાણ સમાન છે. એક એક મારા માટે એક લોહીના બુંદે બુંદ સમાન છે. ગમે ત્યારે હશે, ગમે તેવી પરિસ્થિતિ હશે, પણ મારા વાગડને ક્યારે હું આગળ કર્યા વિના નહીં રહું. આવી જેમના હૃદયની અંદર ભાવના હતી એ ભાવનાને આપણે જોઈ જ રહ્યા હતા અને એ વાગડ આજે પણ આગળ છે. તો એમના મૂળમાં જો કોઈનું યોગદાન હોય તો કલા પ્રભ શ્રી મહારાજનું છે. આજે પણ કલ્પતરુ શ્રી મહારાજ એમના જ એમની જ વાતને બિરદાવીને શાસનના સુંદર મજાની શાસનનું કાર્ય કરી રહ્યા છે. એવા કલાપ્રભ શ્રી મહારાજની આજની એ પુણ્યતિથિએ આપણે એટલું જ કહેશું, ઓ ગુરુદેવ, આપણે અમારો રાપર શ્રી સંઘ આપે કરેલા અનંત ઉપકારને, આપે કરેલા અનંત ઉપકારને કદી નહીં ભૂલે. આપે કરાવેલી અમારા અમારા ગામની આ સંઘની આ પ્રતિષ્ઠાને અને આપે કરેલા અમારા સંઘની અંદર સાધારણ ખાતાના તરબતરને અમે કદી નહીં ભૂલીશું. ગુરુદેવ, આપના ગુણોનું કીર્તન કરતા કરતા આજે અમારી આંખો આંસુ ભીની થઈ જાય છે. ગુરુદેવ, આપ ચાલ્યા ગયા તો વધુ કાંઈ નહીં, પરંતુ તકલીફ એટલી જ પડી, કોટીની સંખ્યામાંથી માત્ર એકડો ખર્યો. શું થયું? આપના ચાલ્યા જવાથી માત્ર કોટીની સંખ્યામાંથી એકડો જ ખર્યો. આ એકડો ખરી જાય પછી શું થાય? એવા ગુરુદેવની આજે પુણ્યતિથિ છે. એમનો આત્મા, હું તો એમ કહું છું કે એ વિદાય નથી થયા, માત્ર દેહથી વિદાય થયા છે, પરંતુ ગુણ રૂપે ગુણનો વૈભવ એટલો બધો મૂકીને ગયા છે. આજે આપણા શાસનની અંદર એક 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 ગ્રુપની અંદર સાધુ મહાત્માઓ તમે જોશો ને તો એમ લાગે કે ખરેખર એક એક મહાત્માઓ આજે શાસનની જે શોભા કરી રહ્યા છે, એના ઉપરથી એમ લાગે છે કે ગુરુદેવ ગયા તો હજારો હાથે આજે આપણી ઉપર વરસી રહ્યા છે અને હજારો હાથે હજી પણ વરસશે અને શાસનના જે સુભગ કાર્યો થઈ રહ્યા છે એમાં મહત્વનો ફાળો એ ગુરુદેવનો છે. એવા ગુરુદેવને યાદ કરી એમનો આત્મા જ્યાં પણ હોય, ભવો ભવ આપણને ગુરુદેવનું સામ્રાજ્ય મળે, ભવો ભવ આપણને ગુરુદેવ મળે એવી આપણે આજે અંતરથી પ્રાર્થના કરશું. હવે એક મહત્વની વાત,
રાહબર શોધું તમને જીવનભર, ક્યાં છો રક્ષણહાર, ક્યાં છો તારણહાર? તુમ વિના સુનો સુનો શિષ્ય મંડળનો કાફલો, ક્યાં છો રક્ષણહાર, ક્યાં છો તારણહાર? અશ્રુનો દરિયો ભર્યો, અંતર આ સળગી રહ્યો, વિષય કસાયને રાગને હું આજ તક વળગી રહ્યો. ક્યાં છે એ પાવન ચરણ, પામું હું સાચું શરણ? ક્યાં છો રક્ષણહાર, ક્યાં છો તારણહાર?
બસ.
શ્રી સુપાર્શ્વનાથ ભગવાન કી, બોલો શ્રી સીમંધર સ્વામી ભગવાન કી. શ્રી પદ્મજી તીર્થ કનક દેવેન્દ્ર કંચન કલા કલા પ્રભુ મારે સામે શરણમાં કોટી કોટી વંદન. આજે પૂજ્ય કલા પ્રભાશ્રીજી મહારાજ સાહેબની છઠ્ઠી નિમિત્તે તેમનું અત્યારે ગુરુ પૂજન. બોલો ભાગશાળી.
હા,
છઠ્ઠી છઠ્ઠી બોલો ગુરુ પૂજન, ગુરુ પૂજન.
એવા ગુરુદેવ માટે કદાચ લાખોની બોલી બોલીએ ને તો પણ કાંઈ એમની વિસાતમાં નથી.
પાંચસો રૂપિયા.
પાંચસો
પાંચસો એકવીસો.
એકવીસો, પચીસો રૂપિયા,
પચીસો.
આ બાજુ છે હો પછી.
પચીસો રૂપિયા,
એકત્રીસો, એકત્રીસો.
એકત્રીસો રૂપિયા, એકત્રીસો રૂપિયા, એકત્રીસો રૂપિયા. ગુરુપૂજન એકત્રીસો રૂપિયા. કલા પ્રભુ જ્યોતિ મહારાજ સાહેબનું ગુરુપૂજન એકત્રીસો રૂપિયા એક વાર.
તમારા છોકરાના પ્રસંગ માટે તમે લાખો રૂપિયા ખર્ચી નાખો છો, આ બધું પાપ બાંધવાનું છે. આ ગુરુદેવ માટે પુણ્યાનુબંધિત પુણ્ય તમારે બાંધવાનું.
એકત્રીસો રૂપિયા, એકત્રીસો રૂપિયા એક વાર, એકત્રીસો રૂપિયા બે વાર. આજે છપાઈ ભાગશાળી. એકત્રીસો રૂપિયા, એકત્રીસો રૂપિયા એક વાર, એકત્રીસો રૂપિયા બે વાર અને એકત્રીસો રૂપિયા ત્રણ વાર. બોલો બોલો મહાવીર સ્વામી ભગવાન કી જય. લોધરિયા રતિલાલ ડુંગરસીભાઈ પ્લાસવા. આજના દિવસે અત્યારે સંઘપૂજન કરવામાં આવશે. કુલ પચાસ રૂપિયાનું સંઘપૂજન કરવામાં આવશે. દસ રૂપિયા સિરિયા કલ્યાણજી રક્ષણ એવી ભાવના રાખજો, વધારે લખાયું. માનુબેન પ્રાણજીવન પાંચ રૂપિયા.
કેવલલાલ મગનલાલ કટેચા કેવલલાલ.
ગઢેચા કેવલાલ મગનલાલ
પાંચ રૂપિયા પ્રકાશભાઈ પારેખ.
પાંચ રૂપિયા. પારેખ ચમનલાલ ધારસીભાઈ પાંચ રૂપિયા. પારેખ ચમનલાલ ધારસીભાઈ.
આજના દિવસે ખાસ કોઈ બાકી ન રહે, સંપત્તિનો ખાસ સર્વે કરશો.
પાંચ રૂપિયા શેઠ ચુનલાલ મંગળજી, પાંચ રૂપિયા શેઠ ચુનલાલ મંગળજી. બોલો ભાગશાળી. પાંચ રૂપિયા ગઢેચા હીરાચંદ લાલચંદ, પાંચ રૂપિયા ગઢેચા હીરાચંદ લાલચંદ. પાંચ રૂપિયા સિરિયા ડામજી વેલજી, પાંચ રૂપિયા કુબડિયા નેમચંદ ચામસીભાઈ, પાંચ રૂપિયા કુબડિયા નેમચંદ ચામસીભાઈ. લખાઈ ગયા? થઈ ગયા ને પચાસ?
જે આંબીલ થઈ આજનો આપણા જે આંબીલ થાય આજે એનું પચો
થઈ ગયા, થઈ ગયા.
હા, ત્રણ ત્રણ
આજે પારેખ ચમનલાલ ધારસી પરિવાર,
મણિબેનની તિથિ નિમિત્તે ત્રણેય ત્રણેય પરિવાર તરફ
આ મહેતા મોરારજી ભાઈચંદ અને શેઠ મણિલાલ જયચંદભાઈ એમ ત્રણેય તરફથી આજના આંબીલનો લાભ લેવામાં આવશે. ત્રણેય અલગ અલગ લકડાના રૂપિયા આપવાના રહેશે. એકના સાઠ રૂપિયા ને એક આંબીલ રૂપિયા જે આંબીલ થાય એ પ્રમાણે ત્રણેય લાભાર્થીએ લાભ લીધેલ છે.
એમની એમ એમાં લખો, એમાં
રૂપિયા સિરિયા કલ્યાણ જયરક્ષણ,
શેઠ ચુનલાલ મંગળજી દસ રૂપિયા.
દસ રૂપિયા પ્રાણજીવન કલ્યાણજી,
પાંચ રૂપિયા, પાંચ.
પછી કેટલા કીધું?
દસ રૂપિયા શેઠ ચુનીલાલ મંગળ.
દસ રૂપિયા શેઠ ચુનલાલ મંગળજી,
દસ રૂપિયા.
દસ રૂપિયા ઘોડા વખતચંદ હરચંદ, દસ રૂપિયા ઘોડા વખતચંદ હરચંદ, દસ રૂપિયા પારેખ ચંદુલાલ ગોરધન, દસ રૂપિયા પારેખ ચંદુલાલ ગોરધન, દસ રૂપિયા સાતુંદા સોમચંદ સુરજી, દસ રૂપિયા પટવા મણિલાલ ઓધવજી, દસ રૂપિયા પટવા મણિલાલ ઓધવજી,
દસ આપવા.
દસ રૂપિયા. દસ
દસ રૂપિયા ગઢેચા હીરાચંદ લાલચંદ, દસ રૂપિયા ગઢેચા હીરાચંદ લાલચંદ. બોલો ભાગશાળી, એ ભાવના છે કોની? દસ રૂપિયા સિરિયા ડામજી વેલજી, દસ રૂપિયા સિરિયા ડામજી વેલજી, પાંચ રૂપિયા વોરા રતિ, દસ રૂપિયા વોરા રતિલાલ લાલજી, દસ રૂપિયા વોરા રતિલાલ લાલજી,
દસ દસ રૂપિયા. દસ લખજો, દસ લખજો, દસ દસ રૂપિયા.
દસ રૂપિયા કુબડિયા ધીરજલાલ નેમચંદ,
આ ચોમાસાનું આ છેલ્લું અનુષ્ઠાન છે, પ્રગટાવો લાભ લેનો.
દસ રૂપિયા કુબડિયા ધીરજલાલ નેમચંદ,
એમ આવશે.
રૂપિયા ગોધરિયા રતિલાલ ડુંગરસિંહ.
બહેનો પણ લખાવી શકે છે.
દસ પાંચ રૂપિયા, પાંચ રૂપિયા પટવા જેવતલાલ કેશવજી. પાંચ રૂપિયા પટવા જેવતલાલ કેશવજી.
પાંચ રૂપિયા પાંચ.
હે, પાંચ રૂપિયા કેવલાલ મગનલાલ ગડેચા.
કેવળ મગનલાલ. હા, ગડીજા કેવળ કેવળ મગન.
હા, કેવલાલ મગનલાલ ગડેચા. હલો હલો, સીરિયા પરિવાર, હલો હલો.
બોલે શ્રી કલાપ્રભ સુરેશ્વર મહારાજ સાહેબ કી જય.
દસ વાગે અત્યારે જ્ઞાન પંચમ.
આમિલને જે કઈ પ્રભાવના પૈસા થાય દીપકભાઈ ગડેચાને આપી દેવા વિનંતી.
બેસી જાઓ બધા.
એમ નામ લે તો મોટા થઈ જાય. ના ના, હસતે બસતે નહીં, નામ એ જ લેવાનું, મોટા ગાના નામ.
કારકટમાં બીજના અમારો વિહાર સોસાયટી તરફ થશે અને સૌથી પહેલા પગલાં ચતુર્વિધ શ્રી સંઘની સાથે હરેશભાઈની ખૂબ ભાવના છે, માટે પહેલા પગલાં એમની ભાવના પરિવર્તન કરાવવાની ખૂબ ભાવના હતી, પણ એમની ઉદારતા અને હું એમ કહું કે અરવિંદભાઈ નથી પણ એમની ગેરહાજરીમાં અમારા વડીલ, અમારા પિતા તુલ્ય, અમારા ધીરુભાઈ, મોહનભાઈ, કાંતિભાઈ, ચારે ચાર નવીનભાઈ, ચારે ચાર ભાઈઓએ ખરેખર અને આખા સંઘે મારા અરવિંદભાઈની કોઈ ખોટ નથી આવવા દીધી.
એમણે પહેલાં જ મને કહી દીધું, મારા સાહેબ ચોમાસાની અંદર ગમે એટલા મહેમાન આવે, લાભ અમને જ મળવો જોઈએ. ત્યારે મને ખરેખર થઈ ગયું કે આજે અરવિંદભાઈ નથી તો કાંઈ વાંધો નથી, કાંઈ વાંધો નથી. અમારા વડીલ ભાઈઓ પણ અરવિંદભાઈની તોલે અને એના કરતાં પણ વિશેષ એમણે આ વખતે લાભ લીધો. ખરેખર એમની ભાવના બહેનને પણ હું આજે બિરદાવું છું. ખૂબ ખૂબ અનુમોદન.
પરિવર્તનનો લાભ મળે છે તો દરેકે સમયસર વધારવા વિનંતી. જાહેર કરી દઈશું.
અને એ દિવસે પાટની
અહીંયા ત્યાં મળે છે દર્શન ત્યાં ઉપાસરી ઉપર કરવામાં આવશે.
પહેલા પાટનું દર્શન હશે ને,
શેત્રુંજય આ ચોમાસું પરિવર્તન કરવામાં આવશે અને ત્યારબાદ અહીંયા શેત્રુંજય દર્શન કરવામાં આવશે. તો દરેકે સમયસર પધારવા વિનંતી. સમય થોડા સમય પછી જાહેર કરવામાં આવશે.
ચોમાસાના ચાર મહિના દરમિયાન
આજે હોય તો ચાર હજાર રૂપિયા નકરો રાખ્યો છે, બધાને પૂછી લો. ચાર હજાર રૂપિયા મનસુખલાલ કોઈ
બચી ગયા.
માતૃશ્રી માનુબેન પ્રાણજીવન કલ્યાણજી શીરિયા લાડવા અને તીખી શેર ચાર હજાર રૂપિયા નકરો.
એમના
ભાતાનો ભાતાના લાભાર્થી.
હે ભાતાનો લાભ એ તૈયાર પેકેટ કરવા અલ્પા નહીં પેકેટ.
મહિના દરમિયાન શ્રી સંઘે અમને અમારી કોઈ ખૂબ અજ્ઞાનતા હોય, ક્યારેક અમારા હૃદયની અંદર શાસન પ્રત્યેની દાજ હોય ને, એના કારણે ક્યારેક હૈયાનો બડાપણ પણ બહાર નીકળી જાય. તો કોઈને પણ કોઈ પણ રીતે અમારા ત્રણ વતીથી ગોચરી પાણી ભરતા, અનુષ્ઠાન કરાવતા, સંઘના કોઈ પણ કાર્ય કરતા કરાવતા કોઈ પણ રીતે મનમાં દુઃખ થયું તો અમારા ત્રણેયના હૃદયમાં કાયમને માટે જગતના તમામ જીવોની સાથે મૈત્રી ભાવ છે અને એમાંય રાપર સંઘ પ્રત્યે તો વિશેષે વિશેષ મૈત્રી ભાવ છે. કોઈ એવું અમારા માટે વિચારતા નહીં. પરંતુ એક વાત કહી દઉં કે કોઈને કોઈના ખૂણાની અંદર, હૃદયના ખૂણામાં લેશ માત્ર પણ અમારા દ્વારા એમના દિલને કાચ કરતા પણ કોમળ દિલને સહેજ પણ ઠેસ બોલી પહોંચી હોય તો ત્રિવિધે ત્રિવિધે ક્ષમા યાચના કરું છું. મિચ્છામિ દુક્કડમ. સર્વમંગલ મંગલમ સર્વ કલ્યાણ કારણમ પ્રધાનમ સર્વ ધર્માણામ.
પૂજા થઈ ગઈ.
ભાવ આચાર્ય પ્રભાવ.
સ્ટેજ ઉપર લઈ આવે. બરાબર. રમણીકમાં વાત ત્યાં મળી.